ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. Welcome to my YouTube channel. So હવે વાગે છે દસ, તો હું જાઉં છું સલૂન હવે અને સલૂને જઈ અને આપણે જોઈશું જાનુ શું કરે છે. Stay tune.
તો હવે મનીષા દીદી મને ડ્રાયર કરી આપે છે. હાય જાનુ. જાનુ બ્રશ વગેરે કાઢે છે. હેલો મનીષા દીદી, કેમ છો? શાંતિ શાંતિ ની શાંતિ. तो गाइस, अभी हम बैठे हैं नेल स्टूडियो में और हम करेंगे जानू के नेल रिमूवल, ठीक है? So let's start. તો જાનુના નેલ રિમૂવ થઈ રહ્યા છે અત્યારે. જાનુ, કેવું લાગે છે રિમૂવલ પછી?
બહુ જ સારું.
એવું નથી લાગતું ને કે નેલ્સ વીક થઈ ગયા કે કાંઈ?
ના, એવું નેલ્સ મારા બરોબર છે.
ઓકે, તો તમે અગર પ્રોપર નેલ રિમૂવ કરાવશો તો તમને નેલ આર્ટ કરાવવામાં પણ ઇશ્યુ આવશે નહીં. તો જાનુના ફાઇનલી નેલ્સ રિમૂવ થઈ ગયા છે. કેવું લાગે છે જાનુ?
બહુ મસ્ત.
મસ્ત લાગે છે?
હવે કામ કરવામાં મને નહીં.
હા, ઓકે. તો મમ્મીજી લઈ આવ્યા છે જ્યુસ. હેલો મમ્મી, બાય કયો તો મમ્મી. તો મમ્મીને કહીએ એવું કરે. વાહ મમ્મી વાહ. ચીકુનો જ્યુસ પીવા હાલો બધા આવી જાઓ. આ અમારા કાલુ ભાઈ અને આ એમના કાકાના છોકરા કહી શકાય, નાના ભાઈ.
નાના ભાઈ. નાના ભાઈ.
હાલો તો સગા નાના ભાઈ જ રાખીએ ને. હે કાલુ, આવું નથી કરવાનું તારે. હટતો હટતો, આવું કરવાનું થઈ ગયું તારું હવે કાલુ. મમ્મી આજે શું કરે મમ્મી? તો હવે અમે જઈએ છીએ ક્રિશાના કપડાં લેવા માટે અને મારી ફ્રેન્ડનું આજે સલૂનનું ઓપનિંગ છે જાનવીનું, તો ત્યાં. તો stay tune guys. Krisha, hi મામી, મમ્મી મમ્મી.
તો અમે આવી ગયા છીએ જાનવીના ન્યૂ સલૂનમાં. Congratulation. Hi.
Thank you.
બહુ મસ્ત સલૂન બનાવ્યું છે અને આ સલૂન છે ચોસઠ. જાનવી, એડ્રેસ કહી દે બધાને.
ચોસઠ બજાર, કોટક મહિન્દ્રા બેંકની બાજુમાં, રુદ્રાક્ષ જ્વેલર્સની ઉપર.
ઓકે, અને આવી રીતે બેનર્સ બી લાગેલા છે, તમને આઈડિયા આવી જશે. તો હવે અમે માનવીના શૂઝ લેવા ચાલ્યા ગયા હતા અને ક્રિશાના કપડાની પણ શોપિંગ થઈ ગઈ હતી અને શૂઝ પણ લેવાઈ ગયા હતા. મેડમનો કાલ બર્થડે છે એટલે બધી તૈયારીઓ ચાલી રહી છે. આ મારા મમ્મીજી બેઠા છે, આ મારા મામા અને નાની. તો હવે અમે આવી ગયા છીએ ઘરે, જમવાનું છે બાકી. બાકી છે ને મમ્મી?
હા બેટા.
मम्मी आप नहीं दिख रहे हो, दिखोगे अभी दिखोगे। Hi mummy, Ruchita hi. So guys अभी मैं खाना खाने बैठूंगी। रुचिता और क्रिशा आई हुई है, है ना क्रिशा? कहाँ गई वो क्रिशा? હાય. તો ક્રિશા બેન રેડી થઈ ગયા છે પ્રી બર્થડે માટે, નહીં ક્રિશા? બાય, આવજે. રુચિતા તારે નથી જવું ઘરે?
જવાનું જ છે.
તો હવે હું સલૂન આવી ગઈ છું. શ્રદ્ધા દીદી આવ્યા છે ગાઈસ. હાય શ્રદ્ધા દીદી, મસ્ત લાગો યલો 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 ગુલ્ફી તમારી લીએ એમ કહેવાય. લવ you એમ કહેવાય, Love you.
Thank you so much. I love you.
અમારા નાના નાના ક્લાયન્ટ આવ્યા છે. હાય કહી દે બધાને, કેમ છો? આમ હાય કર દે, હાય. કેમ છો બધા મજામાં? કે તો મજામાં? ચાવી મૂકી દે, મૂકી દે ચાવી, લાગી જશે.
આવ્યા છે કોમલ દીદી. હાય કોમલ.
જોતા હશે તો કઈ આમ તો મારા લીધેલા પડ્યા હે દસ દી દસ
સીધી મજામાં?
હાય, મજામાં.
હાય. બધે હાય કેવું બોલતા શીખી ગયા જુઓ તો. આપણે વ્લોગ બનાવીએ તો આપણે ઘણા હોશિયાર થઈ જાય નહીં સીધી?
સીધી.
Bye bye guys and thanks for watching. Next vlog માટે તમે રેડી રહેજો.